ગાઈઝ, લોચો એવો થયો છે, નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ, પણ અમે જે હોટલ આમ બંગલો રાખ્યો હતો ને એ બંગલો કેન્સલ કરી દીધો એ લોકોએ કે નહીં, બંગલો તમને નહીં મળે. અને એના બદલામાં અમને જે હોટલ આપી એટલી ખરાબ છે, એટલી ખરાબ છે, તમે વાત જવા દો, એમાં રહેવાય એવું નથી, એટલું ગંધાય છે, એકેય જાતની સુવિધા નથી, નથી પાણી આવતું. એ હોટલના રૂમનો ભાડું ખાલી પાંચસો રૂપિયા હોય કે અમારી પાસેથી ઓગણીસ હજાર રૂપિયા લીધા છે. તો એ બધો પ્રોબ્લેમ છે, સામે બધા સોલ્વ કરે છે, પણ ઓનલાઈન બુકિંગમાં આવું થાય. ત્યાં હમણાં વાતચીત થતી હતી, હમણાં એક જણાએ વેબસાઇટમાંથી કંઈક દોઢ લાખની સાજે રૂમો સાપુતારા બુક કરેલી, પછી ત્યાં ગયા ને તો એ કંઈક અમારી વેબસાઇટ એ છે જ નહીં, કાયદેસર એની હતી જ નહીં, ફ્રોડ થઈ ગયેલો એની સાથે. અમારી સાથે એવું જ કંઈક થયું છે. તો ક્યારનો એના બાબતે ઝઘડો ચાલે છે. સવારના સાત છ સાત વાગે અહીંયા પહોંચી ગયા છે, નવ વાગી ગયા છે, આવું બધું થયું છે. જોઈએ શું સોલ્યુશન આવે છે. એમ અમે એડવાન્સ સાત હજાર રૂપિયા જ આપ્યા છે, એટલે કદાચ જાતા કરવા પડશે ને તો એ સાત હજાર જાતા કરશું, કેમ કે એની સામે એટલું સસ્તામાં ને એટલી મસ્ત પ્રીમિયમ હોટલ સામે મળી જાય છે, છતાં સસ્તામાં ચૌદ હજારમાં ત્રણ કા ચાર રૂમ મળી જાય છે, એવું થાય છે. અહીંયા ચાર રૂમ હતા ઓગણીસ હજારમાં, પણ એમાં પતરાવાળી રૂમ, એકે જાતનું કાંઈ નહીં, નથી કલર, બધું ગંધાય છે, એવું બધું હતું. વાત જાજી નથી કેવી, પણ ચાલો ફરવાનું છે, આપણે મોજ કરવાની છે. ગાઈસ, ફાઇનલી ઈ અમે સાત હજાર રૂપિયા જાતા કર્યા બાનાના અને નવી હોટલ રાખી લીધી છે. કેમ બાકી રેડી ના હોટલ ગમી ને?
એકદમ
ચાલો હવે ઓકે, મને બાલ્કની બતાવો ને, બાલ્કની વ્યૂ ઉપરથી કાચ ખબર નહીં, હજી તો અમે બાલ્કની વ્યૂ જોવા આવ્યા છીએ.
બહુ ફાઇન છે. ચક્કી છે.
ક્યાં? હા, જો અહીંયા પવન ચક્કી છે, ક્યાં દેખાય છે?
એસટી ડેપોની પાછળ.
આ જો પાર્ક થાય છે, ત્યાં આવે છે.
ઓલી રૂમ માંથી વ્યૂ આવે છે એનો.
હવે બાલ્કની બી બતાવીએ છીએ બધાને.
આ છે બીજી બાલ્કનીનો વ્યૂ અને સામે જો ડેમ છે અને ગાડી અમારી અહીંયા જો પાર્ક થઈ છે.
ગાડી પાર્ક થાય છે.
નજારો અહીંયાનો સારો છે. હવે પૂરો વ્લોગ જોજો, હવે મજા આવશે, કેમ કે હવે ફરવાનું શરૂ કરીએ છીએ. અત્યાર સુધી હતું એ બધું ટેન્શન હતું, પણ હવે મજા આવશે, એટલે હવે જોયા કરજો અને પ્લીઝ લાઈક કરી દેજો. તો પૌવા બટેકા આવી ગયા છે, બટેકા દેખાતા નથી પણ આવી ગયા છે. અને વેફર સાથે બધા એન્જોય કરે છે. બહુ ભૂખ લાગી, મોડું થઈ ગયું છે, દસ અહીંયા વાગી ગયા. ગાઈડ રાખ્યો? ઓકે ગુડ, સારું, બધું ફેરવી દે. ગુડ, સારું કર્યું, એ ટાઈમ બચી ગયો. તો ગાઈઝ, પેલા લોકેશને જવા માટે નીકળી ગયા, આમ તો પોગી ગયા છે એ. એકચ્યુઅલી અહીંયા અમને કઈ દેખાતું નથી, પણ કદાચ ઓલા ડેમે આ રસ્તો નીકળશે એવું અમને લાગે છે. ભૂમિ એમ કહે છે કે આમ ફરીને હાલવાનું, ઓલા બધા અહીંથી ગયા.
પાણીમાં જ ગયા, આપણે અહીંથી જવાનું.
હા
હાય, મારે આવું હતું.
ચાલો, સૌથી પહેલો ધોધ હોય ને તો આ છે ધોધ, મિની ધોધ.
મિની ધોધ.
અને એક વસ્તુ અત્યારે ઈ થાય આ પ્રવાસમાં, મારે કે ફોટો જ નહીં પાડવાની થઈ કપલમાં.
કેમ?
કોની યાર પાડું હું એકલો?
અમારે તું અમારે યારે પડજે.
મારી સાથે પાડશે.
હાલો ચાલો એવું કરી લેવું.
હા બસ.
કપલ એક્સચેન્જ ઓફર
અહીંયા એક પિક્ચરનું શૂટિંગ થયું, કયું? ધૂમ.
ધૂમમાં તો વચ્ચે એક બોટ હોય, એની ઉપર ઓઇલના ટેન્ક પડ્યા હોય અને આ છેલ્લો એક સીન આવે એમાં પછી ઓલો અભિષેક બચ્ચન અને શું બીજો કોળી હીરો હોય છે, હા, એ ગોળી મારે જે જે બ્લાસ્ટ થાય છે ને એ આવડો સીન
હા હા હા, છેલ્લે છેલ્લે એવું આવે. હા એ રોજ હોય. હા હા, એ આ જગ્યાએ થયું છે એમ ને?
આ જ તે. હા, પછી ટાઈગર કે બાઘી, બાઘી મૂવીનો એક સીન છે એવો તો અહીંયા થયું છે.
ઓકે. હા હા, અહીંયા જ થયું છે.
હમ
અને જે ચોથો ત્રીજો જ થયો છે એ અત્યારે હું હાલમાં કરી રહ્યો છું. અને આમાં હું હકીકત જે છે એ કહી દઉં કે આગળની બે વાત ખોટી છે, એટલે કોઈ માનવું નહીં, મજાક કરવી છે. એના જેવો જ છે સેમ Location. એ થાકી ગયો છો? થાકી ગયો છો?
તાર મમ્મી હાથ પકડી લે.
ક્યાં છે તાર મમ્મી? બલા
બલુ હાલો બેટા, હાલો મારી દીકરો
આપણા ઉપર ન પડે આપણા.
ગાઈઝ, અમે ગાઈડ રાખ્યો ને એનો પહેલો ફાયદો હું તમને બતાવું. બધું પબ્લિક અહીંયાથી જઈને ધોધ જોવે છે અને અમને જોવો એ અલગ જગ્યાએ જંગલમાં લઈ જાય છે. આ ગાઈડ રાખવાનો ફાયદો થાય, સાચી વાત ને?
હમ
એટલે ગાઈડ રાખ્યા, અલગ જગ્યાએથી તમને બતાવે લોકેશન,
ગાઈડ ગાઈડ તો હોય તો બહુ સારું કામ થાય.
સારું કામ થાય, તમને અલગ જગ્યાએથી લોકેશન મળે. જો આવી રીતના જવાનું ટ્રેકિંગ કરતા કરતા એકાદ પડી જાય ને, ના ના ભાઈ પડે એવું નથી.
આનું ખાસ ધ્યાન રાખવાનું. અરે વિપુલભાઈ નું બંધ.
ઘણું બધું ટ્રેકિંગ કરી લીધું. ઓલા પણ પબ્લિક જોતું તો અમે જંગલમાંથી અહીંયા આવ્યા અને હજી ઉપર જઈએ છીએ. ઘણું બધું ટ્રેકિંગ કરીને ઉપર આવ્યા. અમારું ગ્રુપ હજી ઉપર જ જાય છે આખું, અને જે ધોધ છે એ અહીંયા છે. આમ આપણે ટોટલ અગિયાર પ્લેસ આજે કવર કરવાના છે, એમાંનો આ પેલું પ્લેસ છે. તડકો છે એટલે થાક લાગી ગયો, પણ પવન ઠંડો આવે છે. ગાઈસ, તો ફાઇનલી અમે ડેસ્ટિનેશન સુધી પહોંચી ગયા. આ ધોધ, ત્યાંથી અમે આવ્યા, ફરી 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 ટ્રેકિંગ કરીને અહીંયા પહોંચ્યા.
ડેમ નું પાણી છે ભાઈ.
હા, આ આખો ડેમ જ છે. ત્યાંથી એક દરવાજો ખાલી ખોયલો છે, આ એનું પાણી છે. એકચ્યુઅલી નજારો બહુ સારો છે, અવાજ સારો છે, પવન ક્યારેક ક્યારેક આવે તે મજા આવે, પણ ગરમી થાય છે. પણ સાપુતારા કરતા સારું વાતાવરણ, એટલે મજા આવે એવું છે. એમાં એવું સાપુતારા સારું, પણ દર વખતે જાતા એટલે એકનું એક લાગે હે ને. કેટલી વાર ગઈ
હું એક વાર નથી ગઈ, પણ એની કરતા અહીંયા સારું છે.
સાપુતારા? તો મારી હારે આવેલી પેલો વ્લોગ આપણો
ના, ત્યારે હું નહોતી આવી.
નહોતી તો તો હું તો બહુ બધી વાર સાપુતારા ગયો, પણ અહીંયા નવું લાગે.
ત્યારે મારે સગાઈ નહોતી થઈ.
એકચ્યુઅલી આખું ગ્રુપ નીચે વહી ગયું, પણ બે ત્રણ એવા જણા હોય જ કે જેના નવા નવા લગ્ન થયા હોય અને ઈ ગ્રુપ થી અલગ થઈ જાય, કેમ કે એને પ્રાઇવેસી મળે. ઈ આ લોકો
અમે સાત જણા ગયા હતા. કેટલા? સાત.
જો આમાં બે જ છે, આજુબાજુ કોઈ દેખાય જંગલમાં, આ નીચે વાળા છે.
એ બધા હજુ આવે છે પાછળ, એ હજુ ફોટા પાડે છે. અમારે ફોટા નહોતા જો જો અવાજ સંભળાય તમને.
લઈ લે લે જો જો આવ્યા, લે લઈ લે આને.
થોડાક વહેલા આવી ગયા, થોડાક વહેલા આવી ગયા. હાલો નીચે બધાને ફોન આવે. હજી છે કોઈ? હજી જો ઓલા અમારો ગાઈડ અને કિશન બે ત્યાં છે, જો આ દેખાય. ગાઈડ ઉપર સુધી લઈ ગયો, પણ અમે બધા ગયા નહોતા. અમે અહીંયાથી રસ્તામાં ધોધના ફોટા પાડીને પાછા વળી ગયા, પણ આ લોકો ઉપર સુધી જોવા ગયા હતા.
ડેમ છે ને, એક અંગ્રેજ અધિકારી, કંઈક નામ હું ભૂલી ગયો, ઓલા ભાઈએ કીધું એને બનાવેલો.
ભૂમિન
સિત્તેર એસી વર્ષ પહેલાનો ડેમ, સિત્તેર એસી વર્ષ પહેલાનો.
એસી વર્ષ પહેલાનો વિલિયમસન નામ હતું લગભગ.
હા, વિલિયમ.
હા, એણે આ ડેમ બનાવ્યો હતો. આ અચ્છા, આ મોટો બનાવ્યો હતો.
હા, નહીં
આને ડેમ કહેવાય યાર,
અરે ડેમ થોડા પુલ કહેવાય.
પુલ કહેવાય.
આવડું આ સ્વિમિંગ પુલ છે ઓલા.
હા, વિશ્વનો સૌથી મોટો પુલિયો.
એને પુલ્યું કહેવાય, પુલ્યું.
અચ્છા, આ સ્વિમિંગ પુલ તો તમને બતાવ્યો જ નહીં મેં. બહુ ઊંડો છે અને બહુ મોટો છે.
આમાં ઓલી રાણીઓ બધી નાવા આવતી, આ વિલિયમસન ની.
રાણીઓ નથી, ના, અંગ્રેજો અધિકારી નાવા આવતા.
હા, એની રાણી કહેવાય ભાઈ.
હા, એને રાણીયું કહેવાય.
આ તો બધા નિહાણી મૂકી લીધી,
હા, રાણી સિક્કા હજી અંદર હશે, મજબૂત છે, ઉતરાય એવું છે. મેં જોઈ ચેક કરી લીધું.
મજબૂત છે હજી. આ લોખંડ લઈ ગયા ઘણો સારો ભાવ આવે એમ જો, એટલે આપણે ટ્રીપમાં ખર્ચો નીકળી જાય.
હા
જરા આવો ને તો આ ડેમ છે ને, ડેમ એની બાજુમાં જો આ સીડી જાય બતાય.
હા હા, આ સીડી છે, ત્યાંથી ઉપર જવાનું.
હા, એ સીડીથી ઠેઠ ઉપર વયું જવાનું તો જ્યાં આવું તમને એક વ્હાઈટ પાઇપ દેખાય, પાઇપ જોઈએ
અચ્છા, આ વ્હાઈટ પાઇપ વચ્ચે છે ઈ. હા હા,
અહીંયા અહીંયા ઠેઠ વહી જા, ત્યાં સુધી જવાય એવું છે.
ઓકે,
ગાઈડ લાવ્યા એટલે ફાયદો થયો, બાકી નહોતી ખબર કે અહીંયા ઠેઠ જવાય છે એમ.
અહીંયા જોરદાર જગ્યા હતી. હવે અમે નેક્સ્ટ પ્લેસ ઉપર જઈએ છીએ, એ હમણાં આગલા વિડીયોમાં આવશે.
વિડીયો જોયા કરજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને વિડીયો જોતા રહો.
વિડીયોમાં નહીં આવે, આના વિડીયોમાં આવે.
જો ગાઈઝ, અહીંયા માછલી છે, દેખાય? જો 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 રહી. આ તળાવ છે. શું આવ્યું? અચ્છા, આ બધા અહીંયા રેસ્ટ કરવા બેઠા છે. તો ગાઈઝ, રૂબરૂ ડેમ થોડોક લીકેજ છે. કેવો છે જો ડેમ, અને ચોખ્ખું પાણી. ગાઈઝ, આ પાણી જો અહીંયાથી આગળ જતા ધોધ બની જાય છે, ઊંડો ધોધ છે અને આગળ ઓલા નદીમાં ભળી જાય છે. હવે આવી ગયા છે લેક ઉપર અને અહીંયા બોટિંગ કરી શકાય. તો જો આ બોટિંગ કરવા નીકળ્યા.
સામે ડેમ ના દરવાજા છે બે, જો સામે બે ડેમ ના દરવાજા છે, ત્યાંથી પાણી ની.
હા હા, ડેમના દરવાજા મેં તમને બતાવ્યા વ્લોગમાં. આ એનું તળાવ છે, એટલે બહુ મોટું છે અને બોટિંગ છે અહીંયા. શું ચાર્જ છે?
સો રૂપિયા પર પર્સન.
એક એક બોટમાં કેટલા બેસાડે?
એક બોટમાં પાંચ બેસાડે. આ મશીન વાળી હોય ને, મશીન વાળી
યામાહાનું એન્જિન છે.
હા,
તો, બાકી જે હેન્ડ વાળી આવે ને એમાં તો બે જણા જ બેસાડે.
બસ બે જ.
હા, પણ મેં એને એવું કીધું હેન્ડ વાળી તો મને બેસાડ, તો હું સામે ખૂણે પહોંચી ગયો. એટલે મારે તો અહીંયા પહોંચતા પહોંચતા ભાઈ સાંજ થઈ જાય ને.
હા, સાચી વાત છે. તે આમાં કેટલો રાઉન્ડ મરાવે, કલાક ઉપર કે?
ના ના, સામે લઈ જાય ત્યાંથી રાઉન્ડ મારે, અહીંથી પાછા લાવે એમ.
ઓકે, જો ઓલા નીકળી ગયા, એ બોલાવે ઓલા આપણી ટીમ.
ઓય, ઉપર આવો તો.
હાલો,
ઓલા લોકોને કહું. અમને બધું મંજૂર છે.
આ આવા ગ્રુપમાં માણસ જોઈ.
અહીંયા લોકોને પ્રી વેડિંગ ચાલુ છે જો લગનનું.
બોટમાં બેસવાનો ટાઈમ થઈ ગયો. ચાલો, નસીબમાં શું બેસું. હાલો
ચાલો,
ચાકડો વધારવા જાય ઈ.
ના ના, હાલો
વધારવા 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 ચાકડો પીઠી નો બળે.
ચાલો ચાલો, મકાઈ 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 મકાઈ,
તમે બધા ચાકડો વધારવા આવ્યા છો.
ચાલો મકાઈ મકાઈ, દસ નો એક, દસ નો એક, શેકલ શેકેલો વીસ નો એક. ચાલો
ફૂલ ફૂલ દાણા વાળો માલ હો, ફૂલ દાણા વાળો માલ.
પણ મોઢા જોઈને કોઈ લેશે નહીં એન પાસેથી.
ચાલો, બોટિંગ માટે બધા જેકેટ પહેરી લીધા છે અને હવે જઈએ છીએ. બોટના ડ્રાઈવર જે હોય આવી જાય, પેસેન્જર બધા આવી ગયા.
હાલો ડ્રાઈવર ડ્રાઈવર ફટાફટ ફટાફટ.
ઓય ઓય, આ સેફટી વગર બે બે હાય નહીં હવે પહેરી એટલે. ઓકે.
આઠ આઠ કરશે એટલે હાલો ડિવાઈડ થઈ જાય.
ઈ મેન આને છે ને ઓલા મેન નું લઈ લીધું છે.
આને આર્મી જેકેટ કહેવાય. Captain captain captain.
કેમેરો અહીંયા છે. ગાઈસ, એને બે બોટ એક સાથે હાકે છે, બાંધી દીધી બે બાજુ બાજુમાં.
આ chintan khokhar તો અહીંયા આવ્યો. વાહ વાહ.
પાણી ઉડાડ ભાઈ, પાણી નો ઉડાડ. ઓય જેકેટ પહેર લ્યો.
कैप्टन देखो, कैप्टन दो बोट लेके चल रहे हैं, कैप्टन दो बोट एक साथ।
રોજ લઈ લેવાની. ગાઈસ, સામે એક મસ્ત હોટલ છે, જુઓ.
क्या बात है, हम धक
हम धक्का मारे, हम धक्का मारे
लगाते हैं ना, धक्का लगा देते हैं।
धक्का लगा देते हैं।
चल के जाएंगे।
जैकेट पहनो ना बहन।
જેકેટ પહેન લે બેન.
બેન.
અહીંયા છોકરી કોની છે? અહીંયા છોકરી કોની છે? કોની છે?
જેકેટ પહેરો ભાઈ, બસ આનો વાક કર. તમે ડિસ્કાઉન્ટ કરાવ્યું?
આપણી હોટલ નો વ્યૂ.
એટલે એટલે આવડું આપ્યું, નકર ઈ આપે.
જો એ બધા બીવે છે ને એટલે એના આજુબાજુ એંગલ છે.
હેલો.
ये है हमारी होटल.
ये कौन कौन से पर्वत है अगल बगल में? कौन कौन से?
दो सौ फीट नीचे, दो सौ सेवेंटी फीट नीचे।
ये मेरे को तैरना आता है, मैं कूदू?
नहीं नहीं, अब चले।
कूदू मैं?
नहीं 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 नहीं।
तो कूद जाऊं।
मुझे बहुत नहाने का मन हो रहा है, क्या करूं?
वो नहाने का मन
पक्का?
નહીં નહીં.
आगे बहुत बड़ा वाटरफॉल है, वहां पर नहाना।
તે બોટિંગ પતી ગયું અને મારો ભાઈ મને બોટમાંથી ઉતારે છે. Thank you બોટો. હા હા, ગોવાના બીચમાં. ચાલો, હવે જશું નેક્સ્ટ ડેસ્ટિનેશન તરફ.
જો અહીંયા કેવું સુપર મસ્તીનું પર્વતોની વચ્ચે છે એકદમ.
ગામ છે. ગામ પછી બતાવશું.
chintan khokhar.
હા, કેટલા કિલોમીટર લખ્યા છે?
છ પોઈન્ટ પચાસ મીટર.
આવા નાવા.
છસો પચાસ.
हिंदी नहीं आता है, हिंदी नहीं समझ में आता है।
નહીં.
ક્યાં કે પ્રિયા?
તાર જેવું ધીંધું ન જ આવડે. કઈ આ ધોધમાં તે અંદર ટ્રેકિંગ કરીને હાલવું પડે એમ છે.
નહીં નહીં ગાઈસ, આ ધોધમાં પાણી છે.
પાણી છે, હા, અહીંયા ટ્રેકિંગ કરીને અંદર જવું પડે એમ છે.
યસ, સહી પકડાય.
જો આ અમારી ટીમ જંગલોમાં ટ્રેકિંગ કરતી કરતી જાય છે અને આની સિવાય કોઈ છે નહીં, પણ અમે ગાઈડ રાખ્યો છે ને એ આગળ ચાલે છે, એટલે એ અમને લઈને જાય છે અહીંયા સુધી.
પેલું ક્રિસ પિક્ચર જોયું ખોખર?
હા
એમાં ખબર ઓલો હાથ નાખીને માછલી કાઢે?
હા હા, અહીંયા આ ડેમમાંથી અંદર.
યા આ જો અહીંયા સામે ધોધ દેખાય કે નહીં?
હા હા, શેષ શેષ દેખાય.
ત્યાંથી બસ ત્યાંથી આવે ઈ.
અચ્છા,
એટલે કોઈને કહેતો નહીં આ વાત, આપણે અંગત રાખવાની છે.
ખાનગી છે આ, કોઈને ખબર ન પડી જાય.
હા,
આ બધું શૂટિંગ અહીંયા થયું હતું અને આ બધું નોલેજ અમને આ ભૂમિ શેર કરે છે એટલે અમને ખબર હોય.
નહીં નહીં, મને એ વાતની જરાય ખબર નથી હો.
હવે બતાય બધાને જો અહીંયા.
જો આ એ આ બધી જગ્યા છે. આ જંગલમાં ક્રિસ કૂદકા બહુ મારતો.
અને એક સીન હતો મગર વાળો, મગર એ મગર આમાં બતાવી નથી, એનું કારણ છે કેમ કે મગર બહુ મોટી હતી એટલે એક હાથે પકડાય નહીં, એટલે મગર વાળો સીન કટ કરી નાખ્યો હતો, ખાલી માછલી રાખી હતી.
માછલી રાખી હતી
હવે કોઈને કહેતો નહીં આ વાત, કોઈને કહેવાનું નથી, આપણે
ખાનગી. તમારે કોઈને આ વિડીયો મોકલવાનો નથી, શેર નહીં કરતા, ચૂપચાપ એ અહીંયા હા વયા જજો.
જોઈને મજા કરીને વયા જજો. આ શુદ્ધ નદી કહેવાય અને આને કહેવાય ધંધુડી.
હા, ધંધુડી.
હા, અને આવડે છે ધોધ, અને આ છે ધંધુડી.
અને આપણે જે ધોધ ઉપર જઈએ છે બહુ ઊંચો છે અને બધા નાઈન નાઈન જ પાછા આવે છે, અને આપણે એક પેરના જાતના નાવાના કપડાં લઈ જતા નથી સાથે, આમને આમ જઈએ છીએ ખાલી હાથે.
હા, પગ બોલીને વહી આવશું.
પગ પલાળીને ચાલો, બહુ મજા આવશે, ઠંડુ છે એકદમ પાણી.
નાવાની પગ પલાળવાની તો મજા આવે.
અમે લગભગ ત્રણ જણાએ શૂઝ પહેર્યા છે,
એ આ ત્રણસો ત્રણસો ના મળે છે ઝુડીઓમાં, જે વરસાદમાં પલળતા પણ નથી અને તમે એને ઘસડી ઘસડી ધોઈ નાખો ને એટલે સાફ થઈ જાય છે એકદમ.
નાવા પાણી નાયો તો બોલ. હાલો હાલો આગળ હાલો.
અને ફરીથી આવતા ચોમાસામાં કંઈક જવું હોય તો ફરીથી કાઢી શકો છો તમે. મજબૂત અને ટકાઉ,
ઝુડીઓના બૂટ છે.
જુડિયોમાંથી લીધેલા.
સ્પેશિયલ ચોમાસાની ટ્રેકિંગ માટે છે.
શેષ શેષ ધોધ દેખાણો થોડોક થોડોક, તમને આમાંથી નહીં દેખાય એટલે હું નથી બતાવતો.
સેજ સેજ આયરો આયરો સેજ સેજ.
જો જો દેખાણો શેષ શેષ, જો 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 દેખાણો. અવાજ બહુ આવે ને, પણ જો ને આ જો. હા છે ને, ઓહો હો, નજારો જોવો તમે
આ ધોધ માથા પડ્યો ને તો માથાના વાળ બધા ખરી જાય, ટકો થઈ જાય.
આમાંથી માણસ જીવતો ન રહે એટલે આવ્યો હોય નીચે ઘમ ઘમ કરતો.
આની નીચે નહીં પણ આમ
ના
કેવો છે. તો ગાઈસ ફાઇનલી ધોધે પહોંચી ગયા અને હજી અમે આગળ જઈએ છીએ. એટલા સુધા વાસટ આવે અને આટલા દૂર આવ્યા, હજી સુધી એક સબસ્ક્રાઈબર આપણને મળ્યા નથી.
અહીંયા વાત હટાવે છે. અહીંયા અહીંયા મહારાષ્ટ્રમાં કોણ મળે? આ એક તો તું ગુજરાતીમાં બનાવી તો મહારાષ્ટ્ર કોણ હોય?
હા, અહીંયા gujarati કોઈ બોલતો જ નથી, કોઈને આવડતી નથી. આપણે બોલવી ક્યાં કોઈને ખબર પડે કે સાચી વાત ને?
और તારી માને કેવી તકલીફ કે
પેલું બાહુબલી પિક્ચર જોયું? બાહુબલી એક, એમાં ઓલો ખબર પ્રભાસ શંકર ભગવાનની મૂર્તિ લઈને આવે છે, બસ એ આ જ છે
હા હા હા, જોયું. હા હા, સેમ ટુ સેમ. હા સેમ.
સેમ.
તો તો ઓલું ગામે બાજુમાં જ હશે.
કયું નહીં, ઉપર જલ પર્વત ઉપર છે.
અચ્છા ઉપર આ સેમ ઈ જ છે.
હા,
જો અહીંયા બધા નાઈ છે. બાહુબલી ગોત ને કદાચ હોય તો.
આગે જાના હે.
આગે જાના હે. આ અમારા ગાઈડ ભાઈ છે.
અને અહીંયા એકદમ ઠંડો પવન આવે છે. આ જગ્યાએ મજા આવી ગઈ, તડકોય નથી ને વાતાવરણ સારું છે. ગાઈસ, પાંડવ ગુફા જોઈએ ને તો સેમ આવો જ ધોધ છે. પાછળ જો આ રીતના ગુફા પડે છે, આખી ગુફા છે અને ધોધ આવી રીતના હવામાંથી પડે ને, અને આની જે ઝરણ ઉડે છે ને એનાથી આમ નાવાની ઠંડો ઠંડો પવન આવે છે. અહીંયા જો એક નાનો એવો કરસલો છે, આડો હાલે છે. ગાઈઝ, ધોધની બાજુ ઊભો તો ત્યાં બધું પબ્લિક છે અને હવે મારો પ્લાન છે ત્યાં ગુફામાં જવાનો. હાલમાં હું એકલો જ છું, પણ મને રસ્તો ખબર છે એટલે હું જાઉં છું. આવી રીતના બાકી જવાય નહીં. ચાલો તો ત્યાં પહોંચીને ફોન હાથમાં લઉં, કેમ કે રસ્તો અઘરો છે. અને અહીંયા ઝીણી ઝીણી ઝરણ પડે છે. આ ગુફાનું સ્ટાર્ટિંગ અહીંથી થઈ છે. અહીંયા અમારા ગાઈડ મિત્ર સાથે છે અને ફાઇનલી ગુફા છે ત્યાં. બહુ અઘરું, બહુ રિસ્કી છે, પણ મજા આવે છે એડવેન્ચર કરવાની. અસલીમાં છે કઈ નાવાના કપડાં નથી લેવા અને મારા પાસે બૂટ છે, ચપ્પલ હોત તોય નાવા જાત. પછી રિટર્નમાં થોડું કેવડાવે. ચાલો હવે ત્યાં જઈને તમને મળું. ફાઇનલી ગાઈઝ, ગુફા સુધી પહોંચી ગયો છું. બહુ બધી હાઈટ ઉપર છું અહીંથી.
પેલા અમે ત્યાં હતા, નીચે જે તમને માણસો દેખાઈ રહ્યા છે અમે ત્યાં હતા.
હા
ત્યાંથી પછી આ રોડ થઈને અમે ઉપર આવી રહ્યા છીએ અને ફાઇનલી અમે અહીંયા પહોંચી ગયા છે.
હા થઈને વાયા વાયા અહીંયા આવ્યા. હા, ગુફા.
આ અમારા ગાઈડ છે જેને અમને અહીંયા સુધી પહોંચવા માટે મદદ કરી.
હા, અને ધોધ એક્ઝેક્ટ અહીંયાથી અમારે આગળથી જાય છે. હજી અમે ધીમે ધીમે આગળ વધશું અહીંથી આગળ.
હા,
ચલો તો, કેમ કે ધોધને આપણે એક્ઝેક્ટ સામેથી આમ પડતા જોવો છે. અને હા, અહીંયા કોકે કેમ્પિંગ એ કરેલું છે. જો અહીંયા તાપણું કરતા હશે, કેમ કે આ ગુફા જ છે. અને અહીંયા જગ્યા સેફ છે, કેમ કે આ મોટી ગુફા છે. અને ઉપર તમે જોવો સ્લેબ છે, પથ્થરનો સ્લેબ છે. જોરદાર ગુફા.
ફાઇનલી આ એક એવી જગ્યા છે કે જ્યાં તમને અહેસાસ થાય કે આ કુદરત શું છે.
હા, અને અમારો ગ્રુપ હજી નીચે જ છે. જો કે બાકી બધા કપલમાં છે એટલે કોઈ આવી જ ન શકે અહીંયા. લેડીઝ બધા ના પાડે, અમે બે જ આવીએ કેમ કે અમને કોઈ ના પાડવા વાળું નથી.
બરાબર છે છે નહીં.
એટલે સાચું, બાકી અહીંયા કપલ છે એટલે કોઈને આવવા ન દે. પણ મસ્ત જગ્યા છે, અહીંયા લોકો આવતા જ હશે તો તાપણું કર્યું હોય ને.
હા.
અને ચારેય બાજુ પર્વત, પહાડ. અને હા ગાઈસ, આવતીકાલે પાછો આવીશ નવા ભાગમાં, અહીંયાથી સફર કન્ટિન્યુ કરીશું. પણ હા, ત્યાં સુધી તમે અમારો મેધા વોટરફોલ નો બ્લોગ જોતા હો, જોરદાર બ્લોગ છે. આ જ ગ્રુપ સાથે અમે ફરવા ગયેલા, બહુ એન્જોય કરેલી, એટલે બ્લોગ જોવાનું ભૂલાય નહીં. ચોક્કસ મળીશું આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.